દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનોહર પટેલના જય ભગવાન. મિત્રો, અત્યારે હું ઘોઘંબા તાલુકાની બાકરોલ ગૌશાળામાં ઊભો છું. આ ગૌશાળાની અંદર જેટલી તમે ગાયો જોઈ રહ્યા છો અત્યારે, એ બધી જ ગાયો ઘરડી છે, દૂધ આપતી નથી. અને મિત્રો, કતલખાનામાંથી છોડાયેલી ગાયો છે. આ ગાયોને રોજનું 15,000નું ઘાસ, એટલે એક મહિને 4.5 લાખ રૂપિયાનું ઘાસ જોઈએ છે મિત્રો. ઇન્ટરિયલ છે, હાથણી માતાનો ધોધ છે, ત્યાં આગળ બાકરોલ ગામ છે, ત્યાં ગૌશાળા આવેલી છે મિત્રો. એક મહિનાનું 4.5 લાખનું ઘાસ જોઈએ છે મિત્રો. એની સામે એટલું દાન પૂરતું મળતું નથી અને એટલા માટે આ ગૌશાળાને આત્મનિર્ભર કરવા માટે મિત્રો, મનહર પટેલ પોતાની ફોર્મ્યુલાનું બજારમાં પહેલી વાર, માર્કેટમાં પહેલી વાર ગૌ કાષ્ઠ ભસ્મથી સિદ્ધ કરેલું હેર ઓઇલ, કે જેની અંદર ચાર પ્રકારના મોંઘા તેલ છે અને છ પ્રકારની અનમોલ જડીબુટ્ટી છે. આ બધાને ગૌ કાષ્ઠ ભસ્મથી સિદ્ધ કરવામાં આવ્યું છે. આવું જે હેર ઓઇલ કે મિત્રો, બજારના બધા જ હેર ઓઇલને તમે ભૂલી જશો. બજારમાં જુદા જુદા પ્રોબ્લેમ માટે જુદા જુદા હેર ઓઇલ ખરીદવાની જરૂર નથી. All in one, A to Z વાળની બધી જ સમસ્યાનો પ્રોબ્લેમ મિત્રો, 6 મહિનાનો કોર્સ કરવાની જરૂર નથી. માત્ર એક મહિનાની અંદર વાળની બધી જ સમસ્યાઓથી મુક્ત કરતું, વાળની બધી જ સમસ્યાઓને દૂર કરતું એવું જબરજસ્ત હેર ઓઇલ મિત્રો, Manhar D પટેલના નામથી. અને આજે બાકરોલની ગૌશાળા છે, આ ઘરડી ગાયો છે, એ ગાયોના લાભાર્થે મિત્રો, એમને આત્મનિર્ભર કરવા માટે આ પહેલી વાર આ હેર ઓઇલ લોન્ચ કરી રહ્યો છું મિત્રો. અને ખાસ વાત એ છે કે બજારમાં જે મોંઘા મોંઘા હેર ઓઇલ મળે છે એના કરતા અડધી કિંમતે મિત્રો, હા, અડધી કિંમતે, 100 ml ના માત્ર 125 રૂપિયા છે અને 200 ml ના 230 રૂપિયા છે મિત્રો. આ હેર ઓઇલ એક્સપેરિમેન્ટ કરેલું છે, કેટલાય માણસો, કેટલાય લોકો ઉપર આનું એક્સપેરિમેન્ટ કર્યા પછી મનહરભાઈ આ હેર ઓઇલને લોન્ચ કરી રહ્યા છે મિત્રો. તો સ્ક્રીન ઉપર જે મોબાઈલ નંબર દેખાય છે, આના માટે તમારે જે ગૂગલ પે નંબર છે સ્ક્રીન ઉપર, એના ઉપર જે તમારે 100 ml જોઈએ, 200 ml જોઈએ, ગૂગલ પે કરી અને એના સ્ક્રીનશોટ સાથે વોટ્સએપ નંબર ઉપર મિત્રો, વોટ્સએપ નંબર ઉપર તમારું પૂરું સરનામું, pin code number, mobile number, તમારે 100 ml જોઈએ છે કે 200 ml જોઈએ છે, ખાસ લખવાનું ના ભૂલતા. અને એ એડ્રેસ વોટ્સએપ નંબર ઉપર હમણાં જ મિત્રો ગૌ માતાનું નામ લઈ અને ગૂગલ પે કરી અને આ વોટ્સએપ ઉપર, મારા વોટ્સએપ ઉપર આ એડ્રેસને સેન્ડ કરો મિત્રો. 10થી 12 દિવસમાં ઘેર બેઠા કુરિયરથી તમને આ હેર ઓઇલ મળી જશે. કોઈ પણ પ્રકારનો ડિલિવરી ચાર્જ નથી. આજે મેં ભાવ કહ્યો એ હોમ ડિલિવરી ઘેર બેઠા તમને મળી જશે મિત્રો. એક વખત વાપર્યા પછી મનહરભાઈની ગેરંટી છે કે મિત્રો, બજારના બધા જ હેર ઓઇલને તમે ભૂલી જશો, કારણ કે આ એક્સપેરિમેન્ટ કરેલું હેર ઓઇલ છે. અને એટલા માટે મિત્રો, હમણાં જ ગૌ માતાનું નામ લઈ આ ગરડી ગાયો જે 300 ગાયો છે એમના લાભાર્થે મિત્રો, જે કંઈ આમાંથી મળશે એમાંથી ફૂલ લઈને ફૂલની પાંખડી આ ગૌ માતા પાછળ વપરાશે મિત્રો, એમનું પેટ ભરાશે. એટલે ખાસ હમણાં જ ગૌ માતાનું નામ લઈ અને ઓર્ડર કરો મિત્રો. જય ગૌ માતા, મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.